વડોદરાનો યુવક મિત્રો સાથે બાઇક પર મંદિરે દર્શન કરવા ગયો હતો ત્યારે ડમ્પરની અડફેટે આવતા જન્મદિવસે જ મૃત્યુ નીપજ્યું હતું વડોદરા આજવા રોડ ઉપર નિમિટા ગામ નજીક સાંજના સુમારે માતેલા સાંજની માફક ધસી આવેલા ડમ્પરે બાઇક ઉપર સવાર ચાર મિત્રોને અડફેટે લીધા હતા જેમાં બર્થડે બોયનું સ્થળ ઉપર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું જ્યારે ત્રણ મિત્રોને ગંભીર ઈજા પહોંચતા સયાજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા આ ચાર મિત્રો મંદિરે દર્શન કરી પરત ફરતા હતા ત્યારે આ દુર્ઘટના સર્જાઈ હતી આ બનાવને પગલે પરિવારજનો સહિત નિમેટા ગામમાં ગમગીની ફેલાઈ ગઈ હતી આ દુર્ઘટનામાં હાર્દિક નારાયણભાઈ ઠાકોર રિતેશ ફુલસી પરમારને તેમજ આશિષ રાજેશભાઈ પરમારને ગંભીર હાલતમાં સારવાર માટે સયાજી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા હિમાંશુ સોલંકીનો જન્મ દિવસ હોય તેનો જન્મદિવસ મરણ દિવસમાં પલટતા પરિવાર સહિત નિમિટા ગામમાં માતમ છવાઈ ગયો હતો હોસ્પિટલમાં ગ્રામજનો દોડી આવ્યા હતા આ બનાવની જાણ વાઘોડિયા પોલીસ થતા તાત્કાલિક પોલીસ હોસ્પિટલ ખાતે દોડી આવી હતી પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ માટેની કાર્યવાહી કરી હતી તે સાથે પોલીસે સામે અકસ્માતનો ગુનો કરી હાથ ધરી છે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા મોટી સંખ્યામાં નિમેટાના ગ્રામજનો ઉમટી પડ્યા હતા અને ના દિવસે દર્શન કરીને જેવા નીકળ્યા ને તે ત્રણ રસ્તા છે મંદિર પાસે વાવ પાસે તો ત્યાં ઊભેલા હતા અને માટીના ડમ્પર ચાલે છે એ અમારા ગામના વ્યક્તિ અશોકભાઈ પટેલ ના ખેતર માંથી લાવતા હતા એ લોકો એ ઘેર કઈ દેશે માટી ખોદતા હતા એ લોકો અને આ ડમ્પર વાળા એટલા બધા પાસ ચાલે છે ને એટલે એ લોકો આ લોકોએ ઊભેલા જોયા જ નહીં ડમ્પર વાળા એ અને ભાગી જ ગયો છે ચક્કર મારીને અને અડધા કલાક પછી આ તો આખા ગામમાં ખબર પડી ઉભો રહ્યો હતો એની સારવાર થઈ જાત તો માણસ બચી બી જાત પણ એ નાહી ગયો એટલે ખબર ના પડી સીમમાં આ એક્સિડન્ટ થયો એટલે બાળકની કેટલી ઉંમર છે બાળકની 20 વર્ષની ઉંમર છે કેટલા જણા હતા એ લોકો 4 જણા હતા ટોટલ ક્યાં ગાડી જતા હતા એ મંદિરે દર્શન કરવા જતા હતા કયા ગામમાં નિમેટા ગામમાં વાવ પાસે મહાદેવ નું મંદિર છે ત્યાં દર્શન કરવા જતા હતા હિમાંશુ સુનિલ સોલંકી એ મંદિરે દર્શન કરવા ગયેલા ચાર ભાઈબંધો અને બાઇક લઈને આવતા તો ડમ્પર એવા અમારી પાછળ જે લીમેટા ગામ છે એની પાછળ ખોદકામનું કામ ચાલે છે તે ડમ્પર એવા ઠોકીને આવી ગયું છે ટોટલ ચાર જણ હતા બાઇક પર પણ પાછળ નીચે નીચે ગામ જ હતો મને નજીક પાછળ છે એટલે ચાર ભાઈ બંધ હિમાંશુ સુનિલ સોલંકી બર્થડે છે આજે સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર